આગળ વાત કરીએ તો અયોધ્યાના રામ મંદિરની જેમ જ હવે JUNAGADHના ઉપરકોટ કિલ્લામાં આવેલા રાણકદેવીના મહેલમાં પણ થોડા વરસાદે જ પાણી ટપકવા લાગતા અનેક સવાલો ઊભા કર્યા છે. કિલ્લાના રિસ્ટોરેશનની કામગીરી પૂર્ણ થયા બાદ કિલ્લો ખુલ્લો મુકાયો, તેને હજુ એક વર્ષ પૂર્ણ થયું નથી ત્યાં ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠવા લાગ્યા છે. વાત છે એવી કે ઉપરકોટ કિલ્લામાં આવેલ રાણકદેવીના મહેલના 3 ડોમ બનાવવામાં આવ્યા હતા. JUNAGADHમાં માત્ર 2-3 ઇંચ વરસાદ પડ્યો છે ત્યાં આવી સ્થિતિ સર્જાય છે. હવે આ ડોમમાંથી સતત પાણી પડવાના લીધે કદાચ કોઈ પડી જાય અથવા કોઈ દુર્ઘટના થાય તો પ્રવાસીઓની સલામતીનું શું? આવા સવાલો ઉઠતા રણકદેવીના મહેલના ડોમનો ભાગ બંધ કરી દેવાની ફરજ પડી છે.
JUNAGADHની અંદર ઐતિહાસિક ઉપરકોટને રિપેર કરવા માટે સરકારે 75 કરોડ જેવા જનતાના પૈસા એની અંદર નાખી દીધા છે અને આખું ઉપરકોટની એટલો બધો પ્રચાર થયો છે કે આ સારામાં સારું કામ થયું અને દેશ ને વિદેશમાંથી માણસો આવે. પણ JUNAGADHમાં 2 થી 3 ઇંચ જ વરસાદ પડ્યો તો જ્યાં રાણક દેવીનો મહેલ કહેવામાં આવે છે એની અંદર પાણીની શરૂઆત થઈ ગઈ છે અને આ પાણી એટલું બધું છે કે ત્યાં કોઈ પણને અંદર પ્રવેશ કરવાની પણ મનાઈ કરીને ઉપરકોટમાં જવાની પણ મનાઈ કરી.
એના માટે અમે 6 જૂને આર્કિયોલોજીને એક લેટર લખ્યો છે કે આવી અમને સંભાવના લાગે છે, તો એના માટે ઇનપુટ્સ વગેરે માંગેલા છે, જેની અમે રાહ જોઈ રહ્યા છીએ. બાકી સ્ટ્રક્ચર ઓડિટ તો થઈ ગયું છે, એનો રિપોર્ટ પણ આવી ગયું છે. સ્ટ્રક્ચરની એવરીથિંગ સાઉન્ડ, ફિટ, ફાઇન છે, ફેન્ટાસ્ટિક છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.